Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી મોટી કેરીનું અથાણાની રેસીપી. તો આ અથાણું તાજું એકદમ બનાવીને તરત જ ખાઈ શકો તેવું છે. તમને એમનેમ પણ ખૂબ જ ભાવે તેવું છે અને સવારના સમયે કે બપોરના સમયે, સાંજના સમયે તો પણ તમે ખાઈ શકો તેવું એકદમ આ ટેસ્ટી અથાણું છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં આ એક નંગ એવી કેરી લીધી છે. તો હવે તેને સારી રીતના વોશ કરી અને તેને કટિંગ કરી લેશું. તો મેં અહીંયા જે કેરી છે તેને મેં કટકી કરી લીધી છે. તો હવે તેમાં આપણે બધો મસાલો એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ચટણી પાવડર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર એડ કરીશું. 2 ટેબલ સ્પૂન જેટલો તેલ એડ કરીશું. મિક્સ કરી લેશું. આ રીતના મિક્સ કરવાથી આપણા જે મસાલો બધો છે તે બધી જ કેરીમાં મિક્સ થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણું કેરીનું એકદમ તાજું અથાણું બનીને રેડી થઈ ગયું છે. તો તેને હવે આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો હવે તેને આપણે 5 મિનિટ રહેવા દઈશું, જેથી કરીને તેમાં જે મીઠું છે અને જે આપણો મસાલો છે તે એકદમ અંદર મિક્સ થઈ જાય ને એકદમ મીઠું એવું આપણું અથાણું બની જાય. હવે આપણી જે 5 મિનિટ થઈ ગઈ છે અને આપણો જે કેરીમાં એકદમ મસાલો છે તે ભળી ગયો છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું.
તો તમે જોઈ શકો છો કે આપણું કાચી કેરીનું તાજું અને ઇન્સ્ટન્ટ અથાણું બનીને રેડી થઈ ગયું છે. તો આ અથાણું ખાવાની ખૂબ જ મજા આવે તેવું છે ને એકદમ ટેસ્ટી છે. તો મિત્રો, આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી, સ્વાદિષ્ટ લાગશે. અને મિત્રો, હવે આપણે નવા વિડીયો સાથે ફરી મળીશું. Thank you for watching.